આ રળો અત્યારે શું જાગ્યો હશે? પડ્યો. શું કરેલા?
લે ક્યાં છોટું?
શું કરે?
આ ભાત તો ને દાંતણ કરું.
હાલે ભાઈ, કામ છે ટગા, કામ છે.
હેલા
હાલ ને આમ જરા ખરખું કરી આવી.
પણ કઈ દાંતણ તો કરવા દે.
ટગા, તો તું આ મોડો કેમ જાગ્યો એટલો બધો?
હા, એટલે આખી રાત જાગ્યો હું.
કેમ આખી રાત જાગ્યો?
તને છોટું મને ઝાડા થઈ ગયા હે ને, તે આવીને ફોન તો આ પાછું ભાગવાનું થાય. એમ કરતા કરતા પછી પોણી રાત થઈ ગઈ. પછી એમ કોઈ ઘડીક વાર સુઈ જાઉં, તે મોડું છું.
હે, પણ તું આ ડબલામાં પાણી લાવ્યો?
કેમ ન લવાય?
હા હા, પણ આ ડબલું લઈને તો તું જાશો,
પાયે પાયે મુકાઈ ગયો ને તે કરશન બદલે આ ડબલો આવ્યો તો હું કોતાળા દાંતણ કરી નાખું એમ.
પણ એટલી તને ન ખબર પડે પાણી શેમાં લેવાય, મોઢું ધોવાય આમ.
એ છોટો ઉજાગરા પછી હજે ન રહ્યું.
જા જા જા. હરખું કુંડીએ મોઢું ધોઈને આવજે.
હા હા
ભાઈ બધું કામકાજ થઈ ગયું તારે હવે તો હાલ આમ શેઢો હરખો કરવાનો છે.
હા છોટુભાઈ, આજ કઈ નહીં થાય.
આજ ન થાય કેદી થાય?
આ મને હાથ પગ કળે ને નાડી તૂટે.
તે શેઢો હારો નહીં કરવાનો.
જેનો કાલ સારું કરે, મને કાંઈક હરખાય તો આવવા દે. આખરે ધોળા કર્યા મેં અત્યારે તને શેડો સાંભળ્યો.
જે હારો કરવો પડે એ તો કરવો જ પડે ને ભાઈ.
અત્યારે નહીં થાય છોટું, મારે હું આ દેખડી પર
હજી તો જાગ્યો હશે
આ બધું ત્રોડું થાય ને ધોળા કરી કરીને શું હોય એને ખબર હોય. છોટું, આ મંગોડો અત્યારે શું આવતો છે? હાલા પાણી અત્યારે શું કામ આપણે છે એને?
પણ આવા તો દે.
શું આવે છે? કાંઈક નું કાંઈક કામ સીન છે.
પણ એ કાંઈક કાંઈક થાય એ આવશે એટલે.
સારું,
હું છોટો,
આવો આવો દાદા આવો, બેહો બેહો.
હવે એક કામ છે.
એક જ તે.
હા, ઓલો કટીકો માલનો નીરાવા છે, ગામમાં કોઈ જાય એવું નથી.
હા,
છોટું તું જા ને ભાઈ,
ક્યાં જવું?
ગામમાં કિલો સા અને 2 કિલો ખાંડ લાવવાની છે ભાઈ.
હા તો એ તો પણ ઢગો જાહે ને.
શું ટકો થાય? બહાર કઈ ના જાઉં,
જાની મારો દીકરો વળે.
મને દાદા મજા ના.
એ ભાઈ હું સા પી જાવ ગયો છું. હા મારો દીકરો હા,
આખી રાત મેં થોડા કર્યા.
રાત આખી રાત દોડા કર્યા ગાવડા.
હા, ગાવડા શું આવે?
હા તો
મને છે ને દાદા ઝાડા થઈ ગયા.
એ મારો દીકરો થોડો ભાગ ખાતો હોય લાની મને મારો દીકરો લા લા એ તારું સારું થઈ જાય.
માં ગારો ખૂંતા ખૂંતા કઈ ના જાઉં, કેટલો ગારો છે એના.
સોમામાં બધા ગારોનું હતું, બીજું શું હોય?
છોટું હારે આવે
મારે શું આવવું?
તો મારે એકલાને જ ગારો ખૂંદવાનો
જગા હું તને કહું નહીં ભાઈ, મારે ઓલો કટીકો નહીં રહ્યો ને તો
એમ
એને કોઈ જાય એવું નથી.
તો જા
હા મારો દીકરો લા, અરે 500 રૂપિયા, 1 કિલો સા અને 2 કિલો ખાંડ
વાપરવા આપું 100 રૂપિયા.
વાપરવા ને 100 રૂપિયા થોડા હોય.
એટલે બધો ગારો કોણ ખૂંદે?
આ તો આને હારું થોડોક ભાગ લેતો આવ્યો.
હો ભાઈ,
હો, ભૂલતો નહીં હો.
બોલતો નહીં વાહ.
શેરડી લેતો હું, શેરડી.
શેરડી ને શેરડીમાં મારે શું ખાવું?
તો તો શું લાવું?
ભાઈ તું ભાગ લાવજે ને.
આ કોણ મગાય, કોણ કોણ બહુ સારા આવે.
આમ જો બસ છે ને ભાઈ, થોડુંક વાપરણ કરી લેજે હો.
વાહ વાહ.
બે ભાઈનો ભાગ.
હા
હા એમ છો ફાયદો?
હા હા
હે હા જા.
હાવ હાવ લપ નહોતી કે.
હા
કીધું ને ઓલા ગાંડાને શબ્દ ના આવે એમ.
હા એમ જ કીધું દાદા.
એમ ને
હા ફટાફટ પાછો આવજે એમ જ કીધું એને.
બસ એ સા પીને વાહ વાહ.
હા <laughs>
તારે કોણ મગાવી લીધા.
600 રૂપિયા છે. હવે મંગાદા નામે બાકીમ લેતો આવું છે. પછી આગળ આગળ ભલે ને જોયું જાય શું થાય.
આયો. <laughs>
કા છોટું?
હે કઈ વજ્યું?
હાલે
લે આ તો બધા પૈસા વજ્યા.
બધા તો બધા ને
બધા કેમ વજ્યા
ત્યાં ડોહન ખાતું હાલે, બાકીમ લેતો આવ્યો.
તે? પણ ઈ હારું બાબાને ખબર પડશે તો પછી બાકીમાં લાવ્યો એમ.
એ 7-8 દી કદાચ ખબર પડે ત્યારે જોયું જાય. તે આપણે કહેવાનું શેઠ ને ભાઈ તમે ભૂલી ગયા છો, મેં તો રોકડા આપ્યા હતા.
હે હવે તું મારો ભાઈબંધ પાક્કો હો. હે
હા પણ છોટું ત્યાં માખણીયો ઊભો હો.
માખણ હતો એ તારી ભલી થાય.
હા કે
હું કેમ ઈ તે મોટી ભૂલ કરી,
તો શું થાય?
પણ તે બાકી લીધું ઈ તો માખણને ખબર છે કે?
પણ માખણને તો ખબર છે, પણ માખણને મને મંગા ડોહાએ રોકડા આપ્યા એ ક્યાં માખણને ખબર છે?
હારું હાલને અત્યારે આપણે બે ભાઈ 300 300 વેચી લઈએ, બીજું બધું ગાસતું વાસતું માંડવે આવે ને ભાઈ ત્યારે જોયું જાય, બરોબર ને?
હા હા
હા
લાય લે.
એટલે મંગાદા, એ મંગાદા, બેઠા છો?
ઓ ભાઈ, હા ભાઈ, હા માખણ, હા બેઠો છું ને ભાઈ. દુનિયા અમે ક્યાં રહું? બે ભાઈ બે.
બેઠા એમ તો
હા
શું છે?
શાંતિ. હવે આમાં હું હમણાં તો બધું કાંઈ કામ થાય નહીં, બેઠો નહીં રહેતે.
હું આમ ગામમાં ગયો હતો,
હા, આમ કતિકાને મોકલો છે શેઢો વાઢવા, પણ એ તે ક્યાં પાણીમાં વાઢે બિચારો. હમ અને ઓલો ઢગલાને મોકલો ગામમાં. મેં કહું હાલે ને કિલો સા ને 2 કિલો ખાંડ લઈને આવે, પછી સા પાણી બનાવીને વાહ વાહ. મેં આપણે જોવે એમાં હાલે નહીં. હું ત્રીજો હોય આપી જો આગળ તો પડી કાપડ્યા.
શાખાનમાં ગયો હતો.
હા હા
ઠીક, એટલે મને દુકાનવાળો કહેતો હતો મને, તે દુકાનવાળો કહે કે મખણભાઈ કઈ બસ જવાનું છો?
હું હા હા
હું કહું વાડીએ. કે મંગાદાની વાડી બાજુ હાલશો? એ કે હું કહું હાલું જ ને, એમાં શું કહું, મારો રસ્તો છે, ત્યાંથી હાલવું પડે.
હા હા હા
કહું તો જરા કહી દેજો નહીં કે.
હા હું
અરે હું ઓલા નટાની દુકાન ગયો તો કે નહીં, તમે ત્યાંથી શાખાન મગાવ્યું?
હા હા
એ કહેતા કે શાખાનના પૈસા બાકી છે ને, તો જરા કહેતા જજો નહીં કે.
હેના સાકરના પૈસા બાકી?
તમે મગાવ્યું કે નથી મગાવ્યું હમણાં?
મેં નટિયાની દુકાને મગાવ્યું, પણ મેં તો પૈસા રોકડા આપ્યા ભલામણા.
અરે ભાઈ ત્યાંથી ઉધાર લાવ્યો હવે
ના માખણભાઈ, મેં કીધું હાલે 100 રૂપિયાને વાપરવા નોખા આપ્યા અને 2 કિલો ખાંડ ને કિલો સા.
એ જે છો એ, પણ ત્યાં ઉધાર લીધું ખબર છે.
હા હા, એ મેં ઢગલાને 500 નોખા આપ્યા અને 100 રૂપિયાને વાપરવા આપ્યા. ઓલો સોટિયો કે મારે ભાગ લાવવો, તમે કહું તારે કોણ મગાવી લે બેટા, પડીકા તો લેવો તે હું બાકીમાં લઈને આવ્યો એમ.
હા, એ દુકાનવાળાએ મને ક્યાં વડાવ્યું નટિયાએ, એ કે ભાઈ પૈસા બાકી છે જરાક એ બધું હાલો ને તો કહેતા જજો.
મારે હાય એમ
એ કે
આવું ન, આ કેમ આ ઉધારે કેમ લેવા? મેં તો પૈસા રોકડા આપ્યા ભલામણા.
આ બાબાના પૈસા છે ને ઢગલો વાપરી ગયેલો છે, પણ આ બાબાને કઈ ખબર પડતી નથી. ત્યાંથી ઉધાર લઈને ગયો, આ પૈસા વાપરી ગયો. હવે છે ને દાદા, ત્યાંથી મને દુકાનવાળાએ કીધું, મારે કહેવું પડે તમને કે મારું બાકી નામું છે, જરા કહેતા જજો, તમારે જ્યારે દેવા જવું હોય ત્યારે. એ મને કાંઈ વાંધો નથી, જ્યારે દેવા જાવ ત્યારે તો હું જાઉં. આ તો અહીંથી નીકળ્યો એટલે હું કહેતો જાઉં એમ.
એ માખણભાઈ, મેં દાડી હતા ને તે પહેલાં એક વખત મેં મારું ખાતું ખોલાવ્યું, પછી મેં કીધું ઉધાર લીધું નથી.
પણ હવે મને તો અત્યારે ઉચ્ચારણ કીધું તો હું તો કહું તમને કે જરા કહેતા જજો પૈસા બાકી છે એમ.
હા,
હવે તમે દુકાન જાઓ ત્યારે સમજી લીજો નહીં અરે, બરોબર?
મેં તો રોકડા આપ્યા, મારે શું સમજવાનું? હું નહીં હવે એને કંઈ આપું. મારે ઓલો મારો તો હું ઉધાર લેવો છે એ
તો જ કહે ને, નકર કોઈ કે દુકાનવાળા એમ કહો તો તમે.
તો ભૂલ પડી હો.
હા, એ સમજી લીધો ને એને ઢગા રે.
એટલે ગારામાં મેં કીધું આ છોકરાને મોકલો, નકર હું ગુડાણો હતો કાંઈ વાંધો નહોતો.
એ પણ તમારે જવું જોઈએ ને હવે.
એટલે ઓલો અમારે કટીકો કામમાં હતો, નૈરો નહોતો.
ઠીક, તો હું જાઉં હો.
એટલે આવજો માખણભાઈ.
હા હા.
મારા હારે એ હું ઉધાર લાવ્યો, મેં ઉધાર ના લીધું ને રોકડા થઈ જાય પા એને ના લી, મારા નામે ઉધાર લાવ્યો. હવે હું એની પાસે જાઉં તો ખરો પેલા હો. મારે હારે ભારે કરી આ કોકને મોકલી પછી આવવાના દલાલ આવે. એ તો માખણ આવ્યો તી, નકર તો હું શું કરત? મને ખબર તો પડી કે ના બાકી લઈને આવ્યો, હવે હાલ જવા દે મને એની પાસે. હા હો, પરલા ધારી હું કામ ન કરે, બધું ઓળી બોળી કરીને ઉધાર લઈને આવ્યો. હારનો નહીં.
એ લ્યો મંગો ડોહો આવ્યો.
હું લે
આમ જો ભાભો આવે અને એ સા મોરસ વાળી જ મેટર છે બોલ.
હે
આ જો મુઠ્ઠી વાળીને આવે.
હાલ હા હા થોડુંક બે
આપણે અહીંયા ન રહેવાય હો ઢગા, આપણે એના હાથમાં ના આવું ભાઈ.
ક્યાં જાય છે સોટો? એ ઢગા ત્યાં કોઈ જાય લગા તો કોઈ નહીં. એ સોટિયા, હા એ કે ને હા હું કરો લેતા કાંઈ વાંધો નહીં, હવે આગળ પાછા આવશે, પૈસા પાછો આવું.
છોટું તા લઈ જાય પણ
એલા ભાઈ તે તો ભારે કરી કતીક આગળ જવાનું છે
જ્યાં હું કામ
એ હું કહું એમ કરીને તું નકર ઓલો બાબો છે ને વાહા આપણા કાબરા કરી નાખશે.
પણ કેતિકા પાસે એનો ફાયદો થાય.
એ તું હાલ આમ સાનો મનો મારે હારે હાલ. એ કતિકા
કેતિકા
હું
600 રૂપિયા દે તો મંગાઈ મગાવ્યા.
600 રૂપિયા મંગા જ દે મંગાવ્યો.
હા હા ભાઈ લાય ને તારે પડ પૂછ
હા લોભ બહુ કરે.
હું તો પડે જ ને ભાઈ.
આપી દેવાના હોય ફટાફટ, નામ દઈએ એટલે લઈ લે.
હાલે.
હા
હવે ઢગા પાસે લટતો હું એક 600 રૂપિયાનો સવાલ છે, 600 રૂપિયા શાખાના મારી માથે નાખ્યા અને મેં એને રોકડા આપ્યા.
હાશ, હવે શાંતિ થઈ.
હાલા ત્યાં કતિકા પાસે હું ને પૈસા લીધા આપણે,
પણ અહીંયા આ બધું અત્યારે શાંત પાડવું જ પડે એમ છે. ઓલો ભાભો કાંઈ એના સસો મેકશે નહીં.
તે અહીંયા આવશે લેવા.
આ તો અહીંયા આવ્યો છો તો શું કામ આવ્યો છો અહીંયા?
કે હું કોઈ એને બે કાંઈ કામ હશે એટલે આવ્યો હશે એમ.
જોહી દેજે અત્યારે એના હવે પૈસા આવે ને એટલે.
હો <laughs> એ છોટું એના પૈસા એના ને એને દેવાના છે.
અત્યારે આ બધું શાંત પાડવું જ પડે ને, એ આવતો જ હશે બાપો, આવે એટલે જોહી દેજે એને.
હે બોલે બોલે નહીં તો આપી દેવા.
હા
સામેલી કા એને એમ થાય કે હા છોકરા ડાયા.
ઢગા, જો બાબો આવ્યો.
હા આવ્યો હું ભરો કે.
આવ્યો તો
એટલે હું પહેલા આવ્યો તો ક્યાં ગયા તમે?
એમ ક્યાંય નહોતા ગયા દાદા.
કેટલા હાથ કર્યા મેં? એ તું ઉધાર હું લેવો મારા નામે?
દાદા એમાં એમ હતું કે ગળદી બહુ હતી, તે હું પૈસા દઉં અને એ નટિયો ભૂલી ગયો હોય તો પાછો તમારી પાસે ન માગે.
હા હા તો માગે હો.
હા તો આપણે ડબલ ન થાય પૈસા.
તે તું એમ નામ લઈને આવ્યો મારા નામે?
ગળદી હતી તો એને કાંઈ દેવા પૈસા લેવાનો ટાઈમ નહોતો.
હે
હા દાદા પૈસા તો આ મારી પાસે છે.
તારી પાસે છે?
હા હાલ હા.
લાય મારો દીકરો લાય.
હે દાદા તમારા પૈસા હું વાપરીને કે ભાવ સુખી થાઉં?
હા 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 હું આ ખીદાણું હારું મારું ભૂલ પડી બેટા છે મેળે હો.
હે હા દાદા મેં મને 100 રૂપિયા તો આપો, મેં એ પાછા આપી દીધા તમને.
હા મારો દીકરો કાં હારું આ છોકરો ભોળો છે, પૈસા મને પાછા આપ્યા. શા ખાંડે આવી ગયો ને પૈસા પૈસા પાછા લેતો આવ્યો છોકરા. હું ખીજાણો જરાક, મારી ભૂલ આવી પડી જરાક.
પણ દાદા અમારા તમારા પૈસા વાપરીને શું કરવા?
આમ જોતા જ માગી ન લઈ.
હું બટા હું ખીજાણો ને એ માફ કર્યો હો બેટા.
હા
હા
છોટું આપણે બે હાથ છે ને કર્યું.
હે ને?
કેમ પણ પાપા ભોળવા ગયો કે બિચાર.
હા, એ બધો મારો પ્લાન હતો.
હા હા તે હાલે 100 રૂપિયા તું વધારે રાખ, હાલે તારો પ્લાન હતો.
ના ના મારો ના ના બધા ને આપણે બે પસા પસા વાપરશું ને.
હા હા
હો.
કા દાદા?
વાત નહીં નીરાવ બેટા.
નીરાવ તો દાદા કાર નો વાડ નાખ્યો.
હે સારું થયું લે.
તો
પછી પાછા બળદને નીરી હો.
દાદા પેલા નીરાવ વાઢ્યો, પછી બળજાને ફેરવા પાયા, પછી નીર્યું, પછી હું આઈન આવ્યો.
હા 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 મારો દીકરો. હા આમ હોવું જોઈએ. કટિકા આજે ઓલો આપણે યાર્ડમાં ચાર ગાંઠી રીંગણા મોકલાવ્યા.
હા
હા એ બે લોલ દલાલ મને કહેતો કે મેં આપ્યું તમારા માણાને.
હા, એટલે હા દાદા, એ તો હું ભૂલી જાઉં.
હા હા એ તો લે. હા એ તો લે.
આલ્યો દાદા.
હે કટિકા, આ કેટલું બિલ હતું?
તો 1500 નું.
એટલે આ તો 900 જ છે.
હા દાદા, એ તો 900 જ હોય ને. પણ
કેમ 1500માં લે, આ 600 થઈ ગયા?
એ તો દાદા 600 તમે મગાવ્યા નહોતા?
મેં ક્યારે મગાવ્યા?
લે, ઓલો ઢગો ને સોટિયો બે મારી પાસે આવ્યા હતા, એ મને કે મંગા દે તને 600 રૂપિયા દેવાના કીધા.
તારે મને પૂછવું તો જોઈએ ને.
તમારું નામ દીધું, મારે પૂછવાનું ક્યાં રહ્યું દાદા?
મેં એના પૈસા મગાવ્યા નથી.
તો એ તો મારી પાસે લઈ ગયા.
એ કટિકા ત્યાં ભારે કરી.
તો શું કરવું દાદા?
મેં પૈસા મગાવ્યા નતા, તું ના દઈ દીધો, તું ભારે દોઢો. અરે ના, મને પૂછતો તો હો, મને પૂછતો તો હો. હારા હમણાં ઓલો કરે હારા. એમના વહીવટનો દીકરો થાય ખોટો ખોટો. એ 600નો કરી જાય એ કરી જા. બહુ તૈયાર હો ભાઈ.